એ
આને
લા બાપા, તમને કઈ ખબર પડે કે ન પડે?
કા હું ખબર પડે કે ના પડે?
આમ તો કેટલી ધોળી છે, આમ તડકામાં કરમાઈ જશે ફૂલ.
એમ આ ફૂલ કરમાઈ જાહે એટલે આને હું આને તો આપણે આરતી ઉતારવી.
હા, તો પણ એવું હોય ને તો તમારે દાડિયા લઈ આવતા, મને હું લેવા કહો છો?
અરે કાપડનો દીકરો મારા બેટા પકાને દાળિયા લેવા મોકલો તો આ તો મહેમાન લઈને આવતો લાગે અટાણ અટાણમાં.
ગાડી આવી ગઈ, ઉતરો.
અરે એમ કોને હરખા પગથિયા ઉતારું
ના ના, ઉતરી જાય.
એ ઉતરી જશે.
હો, તમને ઉતારું. ભાવનાબેન કાંટા વાગે નહીં હો.
એટલે પકા તને દાળિયા લેવા મોકલો તો આ મહેમાન લઈને ક્યાં આવ્યો?
બાપા, દાડિયા છે,
પણ આના ડાસા જોતા એવું નથી લાગતો કે આ દાળિયા હોય.
પણ જેવા મળ્યા ને એવા લાયા. આપણે કામ નથી કેટલું કરાવવાનું.
કામ કરાવો પણ આ કામ કરશે ખરા ને?
હા, કરશે. હાલો,
હાલ હાલ હવે જો ઠીક કરે તારો વારો કાઢી નાખી.
બેહો બેહો ઘડી કાંઈ બેહો, આવવા દો એને.
ઘડીક વિહામો ખાય આવે ને પછી કાંઈક કરી, ત્યાં લગી બેહી.
હા હા,
જોઈ લે પકા, આ દાળિયા આવ્યા કે મહેમાન ગતિ કરવા આવ્યા એ જ નથી જોવાતું.
એ વાડીમાં કામ છે, અહીંયા બે આવવા નથી તમને કીધું.
આ તો મને એમ થયું ઘડીક વિહામો ખાઈ લે, આવ્યા ને તો.
ઊભા થા, હાલો વાડીમાં.
કામે વગાય કામે વગાય દાળિયાને આ દી સડેવા માંડ્યો છે.
આ બાજુ જવાનું છે ને?
હા હા, હું આવું જ છું, જાઓ.
એના બધાને નોખ નોખું કામ દેજે, નકા આ બધા દાડી માથે પડશે. આ અકલ મઠીનો જે દાળિયા લઈ આવ્યો ને એ જોતા લાગે છે કે મારો આજનો દી નહીં વરે દાળિયામાં.
તમને કહું છું, તમે કયા ગામથી આવો છો?
આણંદ પરથી.
મેં તો આનંદપુરમાં કોઈને જોયા ને, હું બાજુ ભડલાથી જ આવું છું.
એમાં શું, હું રાજકોટ હારે હતી.
એમ તે
હા, ત્યાંથી હમણાં હું પાછી આવી છે, બેયને ભયડું નહીં ને એટલે.
પાછા આવ્યા એમ ને? હા હા હા.
હા,
અહીંયા પણ હાલવું બહુ ધ્યાન રાખીને હાલવું પડે એમ છે. એટલે અહીંયા
ખબર છે.
હે પક્કા ભાઈ,
હો છે
અહીંયા તમારા બાપુ કઈ રીતે બેહતા હશે?
ઈ મારા બાપુ ને નહીં બેતા, હું ને બેવું છું.
તો પણ ન્યા?
આયા હું પવન હારો આવે ને.
હા, પણ અહીંયા પવન આવે એમ તો કેસ, પણ તું અહીં સરસ કઈ રીતે?
હા, એટલે હું આમ તો આયા પગ મેકી એક પગ આયા ને એક પગ આયા, બે પવન ખાવ મજા આવે, ટાઢો ટાઢો પવન.
એમ
એ બુદ્ધિ વગરના હજી આયા જ કોઈ તો શું આયા હું તો કરશો? આમ હાલવા માંડ હાલવા માંડ, દાડિયાને કામે લગાડ. હારો આ એ બુદ્ધિ વગરનો છે, ના કામ કરે કે ના બીજાને કોઈને કરવા દે.
આ મરસા તોડવા મણો, હાલો હાલે ભાઈ, મરસા તોડવા મને.
મરચા બરચા મને ન ફાવે, મારા હાથ બળાવ તો હું જવા દઉં.
હા ઉભો રે, આયા આ મરસા તોડવા મણો.
મારો મેકઅપ બગડી જાય હો, હું ન તોડું.
ઉભા રે ઉભા રહ્યો, ક્યાં ભાગો? તો તમે તો બે જાવ,
આપને મરચાની બોલી કરી નથી, મારા ઘરે હું મરચા તોડતી નથી.
તમને સર ત્રણે બીજું કામ દઉં, આગળ હાલો. આમ
આ બીજું કામ દ્યો.
હાલો મરચા તો
આમ જો, તમારે મરસા નથી તોડો, મેક દો.
હા, કેમ?
આ કોમળ હાથે મરસા ન તોડાય. હું આમ જો બીજું કામ દઉં, હાલો.
કઈ વાંધો નહીં, હાલો.
ગમે છે ને અહીંયા. ઓય આય, આ છે ને જીરું ફેરવવાનું છે.
હો, જીરુની મને ભલામણ એલર્જી છે, મને ડોક્ટરે ના પાડી છે જીરું ફેરવો તરત શીખું મંડે આવવા.
હાલો જીરું ફેરવવા મણો.
મને કયો છો?
હા,
મને તો પણ બહુ ખંજોર આવે.
જીરું ફેરવવાનું
મારો મેકઅપ બગડી જાય હો.
હું કરી નાખું.
તમારે નથી કરવું. હાલો બીજું કામ કરીએ. હાલો,
એ કાકા આય આય આય, આ જીરો ફેરવીને ઘેરે નાખવાનું છે ને આને બધા કામ મોકલતો.
એ કામ કરવા ના પડે,
એ મીઠા વગરના પકલા, આપણે કામ શું કરાવવાનું છે દાડિયા પડખે ખબર તને? આ જીરું છે ને એ બધું હરવે ને ઓલા આપણું મકાન છે ને એમાં નાખવાનું છે. તું આ બધાને આમ ક્યાં કાઢ?
પણ બાપા એ એમ કે છે અમારે કામ નથી કરવું.
ઈ એમ કે કે કામ નથી કરવું એમ.
આ ના આ ના પાડે.
લાય તને શું વાંધો છે?
મને જીરાની એલર્જી છે, જીરાને અડ્યું એટલે તરત શીખું મંડે આવવા, એટલે ડોક્ટરે કીધું કે જીરાથી તમે શેટા જ રહેજો.
હા, એટલે જીરું તારે નથી હારવું એમ?
હા, બીજું કઈ કામ હશે તો કરીશ, બાકી જીરું તો હું નહીં જ હારું.
હા એવું પડે. આય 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 આય, તને શું વાંધો છે? લે
મને ખંજોર આવે.
તને ખંજોર આવે એમ?
બીજું કઈ ઘરવું હરવું કામ હોય ને તો આપો, ના નથી પાડતી.
તને હરવું હરવું કામ આપું બરોબર ને? હા, જેવું પૈસા દે તેથી મને ખંજોર નહીં આવે. અવાજ છે. એ છોરી આય આય, તને શું વાંધો? તને શું વાંધો છે આ જીરું હારવામાં?
મને એવું ન ફાવે, મારો મેકઅપ બગડી જાય.
એટલે તું હું મારા છોકરાની જાનમાં આવીશો, કામ કરવા આવીશો, મેં કાંક બગડી જાય આ તે તો મારે તને હાંજે પૈસા દેવા છે. ઉભો રે બકા, આ બધાને આપણે કઈ કરશું. આને શું વાંધો?
બાપા, આ ભણેલી ગણેલી અને ખાનદાન ઘરની છોકરી છે એટલે આનું કામ કરાવાય.
હા, એમ ખાનદાન ઘરની છોકરી છે અને તું એમાં મોહી ગયો એટલે એને એને કામ નહીં કરાવાય. એ દાડી આવી છે, મહેમાન કે નથી કોઈ તારી હારી. અરે એની પડખે કામ કરાવે અકલ મઠા, તારે તો વહાવ અવારનવાર આની પાસે કામ ના કરાય, ઓયલા કરે નહીં. તમે બધા કામ નહીં કરો તો મારે સાંજે તમને દેવો હું વેતી ના થાવ. જાઓ હાલો,
તો અમારા પૈસા દાડીના
દાડી તમે કામ કરો તો તમને પૈસા દઉં ને, નકર હું દઉં તમને?
એવું હાલે ભાવના બેન?
અમે પૈસા લીધા વગરના તો જઈશું જ નહીં.
કામ કરો તો જ પૈસા દે, નકર એકેયને પૈસો નહીં દે. તમને જે કામ ફાવતું હોય કે તને શું ફાવે બોલ.
મને તો આવા પાઇપ હોય ને એ ફેરવવાનું ફાવે.
હા ફાવે ને તો આ પાઇપ ખંભે લાય ને ઓલી આપણી મશીન વાળી ઓયડી છે ને ત્યાંથી આમ આમ સીધે સીધો પાઇપ આમ લાંબો કર જા. હાલે તને
મને હરવું હરવું કઈક કામ દ્યો ને.
હરવો હરવો હું હરવો હરવો તને કામ દઉં તું કે.
આ પાણા લઈ અને ધીરે ધીરે માં મૂકી દઉં.
જો આપણે આ ફૂલવાડી છે ને એમાંથી ઝીણા ઝીણા પાણા લાય અને બધા ભેરા છે ઠેકાય. હાલે તને શું ફાવશે હવે?
મને જો કોઈને તૈયાર કરી દેવા હોય તો ફાવે, પછી કોઈનું ધ્યાન રાખવું હોય તો ફાવે.
હા એમ ઈ ધ્યાન પડે તારું કા?
હા
હા તો એક કામ કરજે, જે ઓલા બે દાડિયા છે એનું ધ્યાન તું રાખ, બરોબર?
હા
અને જોજે ને એ કાંઈ કામ નહીં કરે, તારો વારો છે.
એ
અને
લા બાપા, તમને કઈ ખબર પડે કે ન પડે?
કા હું ખબર પડે કે ના પડે?
આમ તો કેટલી ધોળી છે, આમ તડકામાં કરમાઈ જશે ફૂલ.
એમ આ ફૂલ કરમાઈ જાહે એટલે આને હું આને તો આપણે આરતી ઉતારવી.
હા, તો પણ એવું હોય ને તો તમારે દાડિયા લઈ આવતા, મને એવું લેવા કહો છો?
અરે કાપડનો દીકરો તને તે દાડિયા આઈ લે આવ્યો કે કોઈ ઓલા લઈ આવ્યો છો? ભાઈ ઘરા ને કે મારી એક. એ પકલા પાછો વળ, પાછો વળ.
હો, પણ તમે મારવા મનો છો.
નહીં મારો, નહીં મારો, મીઠાના તાણ વાળા.
ઓલો હાથનું નિશાન વાય પડી ગયું.
હા કાંઈ નહીં મારો. હાલ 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 હાલ. આ બધું આજ આખો દી દાડિયાનું બધું કરાવી દે, મારે તો તારી ઉપાધિ રહે. મીઠાના તાણ વાળા, તારી માએ તને મીઠું નાખ્યું કે નથી નાખ્યું?
પણ બાપા, બધા અમે ઘગલા ઘગલા શું કરો છો?
અરે પણ કાકલાવે નહીં તો હું કરે?
એ કાકા, આમ બધાય સામે નો મરાય, એની આબરૂ શું રે?
હવે આબરૂ વાળી સામાને વેચી થાને તું એ આબલી હોલીએ.
એનું ઇન્સલ્ટ થઈ જાય બધાયની વચ્ચે.
હવે હિંસા થઈ જાય કે ના થાય? મારે તો મારો વારસદાર છે તે એને કઈક શીખવાડવું કે નહીં?
પણ એકલામાં મરાય, બધાય સામે નો મરાય.
હવે વેતી થાય એટલે નહીં વેલાય. વાહ અદક પહારી.
એકલામાં મલાય. અને તુંય ધ્યાન રાખજે, આવા દાડિયા કોઈ દી આવ્યો ને તો તોલો તોડી નાખે હારા.
તો હું તમારા ભાંગી ગયા તા, તમારે લઈ આવતા ને દાળિયા.
પણ મીઠાની તાણ મારા, મારે એમ કે મારો પાકો કાંઈક માણા કે દાડિયા હારા ગોતે, એટલે કાંઈક મારી હયાતીમાં તું શીખ, નકર તારો બાપો આ વી વીઘા છે ને ઈ જાહે.